એક એવી ગેંગ કે જેના માથે સો કરતા વધારે ફરિયાદ નોંધાયેલી હતી. જો કે સાયબર ક્રાઇમ પણ આ ગેંગની પાછળ પડેલી હતી. અંતે આ ગેંગ ઝડપાઈ ચૂકી છે. જો કે જાણવું જરૂરી છે કે આ ઠગબાજો લોકોને કેવી રીતે છેતરતા હતા, સાયબર ક્રાઇમની ટીમે આ ગેંગનો કેવી રીતે પર્દાફાશ કર્યો, જુઓ.
નાણાની હેરાફેરીના નેટવર્કનો પર્દાફાશ. સાયબર ફ્રોડના ગુનામાં એક નાઇજીરીયન સહિત છ સકંજામાં. મુંબઈ, નેપાળ, અમદાવાદ, ભારતમાં સોથી વધુ ફરિયાદ. અંતે શાતિરો સકંજામાં. અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા મેળવી છે, જેમાં સાયબર ફ્રોડના એક મોટા નેટવર્કનો પર્દાફાશ થયો છે. પોલીસે બેંગ્લોર અને મુંબઈ ખાતેથી ઓપરેટ થતી નાઇજીરીયન સાયબર ક્રાઇમ ગેંગના એક નાઇજીરીયન સભ્ય સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરી છે.
એડવાન્સ પેમેન્ટ કરવાના બહાને જે વિક્ટીમ છે એમની સાથે અંદાજે તેત્રીસ લાખની એક ફ્રોડની ફરિયાદ અમારે ત્યાં હતી, જે ફરિયાદમાં અગાઉ જામનગર ખાતેથી નાઇજીરિયન ગેંગના પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ જ ફરિયાદની આગળની તપાસમાં અમારે પીઆઈ વાઘેલા, પીઆઈ ચિન્મય દેસાઈ, પીએસઆઈ રાજોરા અને એમની ટીમ દ્વારા છેલ્લા બે મહિનાથી આગળની તપાસ કરવા હતી કે આમાં નાઇજીરિયન ગેંગના કયા માણસો સામેલ છે અને બીજા કયા ઇન્ડિયન્સ છે જે આ પૂરી પ્રવૃત્તિમાં સામેલ છે. તો પીઆઈ વાઘેલા અને પીઆઈ ચિન્મય દેસાઈની વડપણ હેઠળ પહેલા મેં અલગ અલગ ત્રણ ટીમો બનાવી હતી. સૌપ્રથમ બેંગ્લોર ખાતેથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, કૃષ્ણામતી ચૌધરી અને મહેશ ચૌધરી. ત્યારબાદ મુંબઈ ખાતે અલગ અલગ ત્રણ ટીમો બનાવીને મોકલવામાં આવી હતી, જેમાં મુંબઈ ખાતેથી અન્ય ચાર આરોપી, જેમાં કે મુખ્ય જે એક આરોપી છે સલીમ અનવરુદ્દીન શેખ, એક ત્રિજુગીલાલ કુર્મી, એક આરોપી છે રાજેશ સરોડ અને એક નાઇજીરિયન આરોપી છે સ્ટીવ ઓગુચી, એટલે ટોટલ છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
વેપારીની ફરિયાદ પર પોલીસ એક્શનમાં. મહત્વનું છે કે અમદાવાદના એક વેપારીએ રૂપિયા બત્રીસ પોઈન્ટ બોતેર લાખની ઠગાઈ થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદની તપાસમાં સાયબર સેલને મોટી સફળતા મળી. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ હોમિયોપેથિક લિક્વિડના વેચાણના નામે વેચાણ કરતી ઠગ ટોળકીને ઝડપી પાડી. અગાઉ જામનગરથી આ ગેંગના પાંચ આરોપી ઝડપાયા હતા. ત્યારબાદ મુંબઈના માસ્ટરમાઇન્ડ સલીમ શેખ અને ડોક્ટર ત્રિજુગીલાલ કુર્મીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે.
નેપાળના ચૌધરી દંપતીના નામે પંદર એકાઉન્ટ ખોલાવીને ઠગાઈના નાણાંનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. આરોપીઓની મોડસ ઓપરેન્ડી શું હતી, હવે તે પણ સમજીએ.
અગર આખી મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો નાઇજીરિયન જે સાયબર ક્રાઇમ ગેંગ હોય છે એમના દ્વારા ભારતમાં અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ક્રાઇમ કરવામાં આવે છે. જેમ કે એક આ છે કોઈ મટીરિયલ આયુર્વેદિક યા તો કોઈ એવું મેડિકલ મટીરિયલ છે એ ખરીદવું છે અને એમના એડવાન્સ પેમેન્ટના નામે જે ઠગાઈ કરવામાં આવે છે. આ ઉપરાંત બિઝનેસ ઈમેલ કોમ્પ્રોમાઇઝના જે કેસીસ હોય છે એ અને મેટ્રિમોનિયલ ફ્રોડ છે કે જેમાં કોઈ પ્રોસ્પેક્ટ તરીકે આ લોકો મેટ્રિમોનિયલ વેબસાઇટ ઉપર કોન્ટેક્ટ કરે છે યા તો ફેસબુક ઉપર અમને પછી કોઈ મોંઘી વસ્તુને ગિફ્ટ તરીકે મોકલે અને કસ્ટમ અધિકારી બનીને જે ઠગાઈ કરવામાં આવે છે. આ પ્રકારના અલગ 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 જે ફ્રોડ કરવામાં આવે છે એ ફ્રોડના નાણાં જે અકાઉન્ટમાં જમા કરવામાં આવે છે એ જમા કરવાનું કામ આ આખી ગેંગ કરતી હતી. તો આ જેટલા આ પકડાયેલા આરોપી છે જેમાં કૃષ્ણામતી ચૌધરી અને મહેશ ચૌધરી એ બંને હસબન્ડ વાઇફ છે અને મૂળ નેપાળના રહેવાસી છે. એ ભારતમાં અહીંયા પોતે આ ગેંગ માટે છેલ્લા દોઢ વર્ષથી એક આ જે ગેંગ છે એ શું કરે છે કે યુપી, બિહાર અને નેપાળથી અલગ અલગ લોકોને લાવે છે. એમના નામે એક ટેમ્પરરી સ્ટે મુંબઈમાં કે કોઈ અન્ય જગ્યાએ ગોઠવી અને એમના નામે પ્રોપ્રાઇટરશીપ ફર્મ બનાવે છે. જેમ કે કરંટ આરોપી જે છે કૃષ્ણમતી ચૌધરી, એના નામે કૃષ્ણા એન્ટરપ્રાઇઝ બનાવવામાં આવ્યું હતું. મહેશ ચૌધરી છે એમના નામે લક્ષ્મી એન્ટરપ્રાઇઝ કરીને અકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું. અને પછી આ ફર્મના નામે અલગ અલગ બેંકમાં પંદરથી વીસ જેટલા અકાઉન્ટ ખોલાવે છે અને આ અકાઉન્ટોનો ઉપયોગ છે એ આ નાઇજીરિયન ગેંગ દ્વારા જે ફ્રોડના નાણાં જમા કરવામાં કરવા માટે આવતો હતો. તો જે કૃષ્ણામતી ચૌધરી છે અને મહેશ ચૌધરી એમને આ અકાઉન્ટ ખોલાવવા માટે છેલ્લા દોઢ વર્ષમાં અત્યાર સુધીમાં છ થી સાત લાખ રૂપિયા કમિશન મળેલું છે અને ખાલી કૃષ્ણામતી ચૌધરીના જ અલગ અલગ અકાઉન્ટમાં અત્યારે સાડા પાંચ કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવેલા છે અને અમે અન્ય જે બેંક અકાઉન્ટ છે એમની વિગતો હજી ચકાસી રહ્યા છીએ. આ ઉપરાંત જે મુખ્ય ત્રણ ઇન્ડિયન આરોપી છે કે જેમાં સલીમ શેખ, ડોક્ટર કુર્મી, જેનું નામ ત્રિજુગીલાલ કુર્મી છે, પોતે જે ડોક્ટર કુર્મી છે બીએચએમએસ નો અભ્યાસ કરેલો છે અને ક્લિનિક ચલાવે છે મુંબઈમાં, અને રાજેશ સરોજ, આ ત્રણે એક મોટું નેટવર્ક ચલાવતા હતા. જેમાં જે સલીમ છે છેલ્લા દસ વર્ષથી એવા નાઇજીરિયન આરોપીઓ સાથે મળીને કામ કરે છે. સલીમ પહેલા એક દિનેશ પાંડે નામની વ્યક્તિ સાથે મળીને કામ કરતા હતા અને આ દિનેશ પાંડે નાઇજીરિયન ગેંગ સાથે સંપર્કમાં હતા, જેમનું એક અકસ્માતમાં મૃત્યુ થતા પછી સલીમ ડાયરેક્ટ નાઇજીરિયન ગેંગ સાથે કામ કરે છે. સલીમ એની નીચે ડોક્ટર કુર્મી અને રાજેશ જેવા માણસોનો ઉપયોગ કરે છે. ડોક્ટર કુર્મી યુપીના ખલિયાબાદ, બસ્તી અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી લોકોને અહીંયા બોલાવે છે અને એવી જ રીતના રાજેશ અને એક બીજો ફરાર આરોપી છે લાલજી પાંડે, આ લોકો gujarat ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અને હમણાં જે સામે આવ્યું છે કે નેપાળથી બી લોકો બોલાવે છે અને એના નામે ફર્મ બનાવી અને પછી મલ્ટિપલ અકાઉન્ટ ઓપન કરી અને એમાં ફ્રોડના પૈસા જમા કરાવે છે. આ ગેંગને, જેમ કે સલીમને, આ જેટલું પેમેન્ટ આવે છે એના દસ પર્સન્ટ કમિશન મળતું હતું પૈસા વિડ્રો કરવાનું. એટલે સલીમે એક બીજી ગેંગ રાખેલી છે આખી ઘણા માણસોની કે જેનું કામ છે ખાલી બેંકમાંથી પૈસા વિડ્રો કરવાનું અને આ વિડ્રોમાં કરેલા પૈસામાં દસ ટકા કમિશન કાપીને બાકીના નાણાં છે આગળ નાઇજીરિયન ગેંગને સપ્લાય કરવામાં આવતા હતા. જે નાઇજીરિયન આરોપી પકડવામાં આવેલા છે સ્ટીવ ઓગુચી, એ અન્ય નાઇજીરિયન આરોપી માટે આ જે નાણાં છે એ સલીમ અને અનેક ફરાર આરોપી છે આકાશ વસંત ગોની, એમની પાસેથી આ પૈસા મેળવતો.
મહત્વનું છે કે સાયબર ક્રાઇમે ઠગાઈના નાણાંની ડિલિવરી લેવા આવેલા નાઇજીરિયનને ઝડપી લીધો હતો.
આ ગેંગ નાઇજીરિયન દ્વારા કરવામાં આવતી ઠગાઈમાં બેંક એકાઉન્ટ સપ્લાય કરતા હતા. સાયબર ક્રાઇમે મુંબઈ અને બેંગ્લોરથી આરોપીને ઝડપી પાડ્યા. આરોપીઓ જુદા જુદા એન્ટરપ્રાઇઝના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. આ બેંક એકાઉન્ટમાં નાણાંના ટ્રાન્ઝેક્શન પર છ થી દસ ટકા કમિશન મેળવતા હતા. સમગ્ર ભારતમાંથી સોથી વધુ ફરિયાદ આ ગેંગ સામે આવી હતી. મેટ્રોમોનિયલ સાઇટ અને બિઝનેસ મેલમાંથી પણ આ ગેંગ ફ્રોડ કરતા હોવાનું તપાસમાં ખુલ્યું છે.
એક મુખ્ય આરોપી છે કે જે છેલ્લા દસ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ છે. નાઇજીરિયન ગેંગના આવા ઘણા બધા ઇન્ડિયન એજન્ટ છે. એક જે ફરાર આરોપી છે આકાશ વસંત ગોની, એ સલીમની જેમ જ આવી રીતના મોટું રેકેટ ચલાવે છે. આગળના જે જામનગરના આરોપી પકડવામાં આવેલા હતા એ બધા જે આગળ છે એ આકાશ વસંત ગોની માટે કામ કરતા હતા અને સલીમ આ છેલ્લા દસ વર્ષથી આવા અલગ અલગ લોકોના અકાઉન્ટ ખોલાવી અને એમાં નાઇજીરિયન ગેંગ્સ માટે પૈસા જમા કરાવી અને વિડ્રો કરવાનું કામ કરતો હતો. એ બી અમને સલીમના જે મોબાઈલમાંથી અને જે ડોક્ટર કુર્મી પાસેથી અમને તેત્રીસ ડેબિટ કાર્ડ મળેલા છે અત્યારે, અને સલીમના જે મોબાઈલમાંથી અમને અકાઉન્ટોની વિગત મળી છે, એમની અત્યારે પ્રાથમિક તપાસમાં આખા ભારતભરમાં એકસો દસથી વધારે કમ્પ્લેન મળી આવી છે અને હજી બી અમને બીજા અકાઉન્ટ જે સપ્લાય કરેલા હોય, કેમ કે દસ વર્ષથી આ લોકો કામ કરે છે. અમને જે અત્યારે અકાઉન્ટનો ડેટા મળ્યો છે એ હાલનો જ મળ્યો છે, છેલ્લા એક વર્ષનો. એટલે અમે હજી તપાસ કરી રહ્યા છીએ કે કેટલા લોકોના અકાઉન્ટ આ લોકોએ ખોલાવેલા છે અને કેટલા બિઝનેસ ઈમેલ કોમ્પ્રોમાઇઝમાં એવી રીતના હોય છે કે જે મોટી મોટી ફર્મ્સ હોય છે, કોઈ બી ફર્મ્સ, તો એમના જે બિઝનેસ ટ્રાન્ઝેક્શન થતા હોય છે ઈમેલમાં, જનરલી કોઈ એક્સપોર્ટનો બિઝનેસ કરતા હોય છે યા તો ઇમ્પોર્ટનો બિઝનેસ કરતા હોય છે, તો એ જે બે ફર્મ વચ્ચે જે કોમ્યુનિકેશન ઈમેલથી થતું હોય છે, તો નાઇજીરિયન જનરલી આ ઈમેલ કોમ્પ્રોમાઇઝ કરતી હોય છે કોઈ બી ફર્મનું. પછી એમને જે પૈસા મોકલવાના હોય છે, રેગ્યુલરલી જે ફર્મ હોય છે એ કોઈ એક અકાઉન્ટમાં જ પૈસા મોકલતી હોય છે, એમનું ઈમેલ હેક કરીને આ અકાઉન્ટની વિગત ચેન્જ કરી દેતા હોય છે. એટલે જ્યારે આવી ફર્મ સાથે, જે હમણાં તમે કદાચ જોયું હશે પેપરમાં કે ગઈકાલે જ ડોક્ટર રેડ્ડી લેબોરેટરી સાથે એક બે કરોડનું જે ફ્રોડ થયું છે, એ બિઝનેસ ઈમેલ કોમ્પ્રોમાઇઝ છે કે જેમાં એ જે કંપની છે જે સામે જે બી ફર્મ સાથે ડીલ કરતી હોય છે એમનું ઈમેલ કોમ્પ્રોમાઇઝ કરીને અકાઉન્ટની વિગત ચેન્જ કરી દેતા હોય છે. એટલે જે પેમેન્ટ બે કરોડનું જે ફર્મને જવાનું હોય એની બદલે આવા ફ્રોડસ્ટરને જાય છે અને એ જે અકાઉન્ટમાં આ બધા પૈસા જાય છે એવા અકાઉન્ટ આ સલીમ જેવા આરોપીઓ પ્રોવાઈડ કરતા હોય છે.
આમ આ કેસમાં સાયબર ક્રાઇમની ટીમને મોટી સફળતા ચોક્કસથી મળી છે. જોવું એ રહ્યું કે આગામી દિવસોમાં કેટલા આરોપીઓ જેલના સળિયા પાછળ ધકેલાય છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.